આવી પરિસ્થિતિમાં આપણને બધાને આપણા વિચારોને એક ઘેરે લાવવા એ તો રામદેવજી સિવાય કોઈ ન લાવી શકે. અને આ બધા જે મોકલ્યા છે ને એ રામદેવજીના ભક્તોને, એને પોતાના સેવકોને જ મોકલ્યા કે જ્યાં ભાઈ તું આ કામ કર, તું આ કામ કર, તું આ કામ કર, પાકિસ્તાનની બોર્ડર બાજુ જા, આ કામ તું કર, આ કામ તું કર, આ કામ તું કર. એને સેવકોને મોકલ્યા. પોતે અહીં બેઠા બેઠા અંજવાળામાં દિવેલ પૂરે છે, એ દિવેલ પૂરાતું જાય અને અંજવાળું કરતા જાય. આવા રામદેવજી મહારાજ પ્રતિજ્ઞા લઈને બેઠા છે. માં તું આટલું બધું બોલે છે એટલે આજની રાત રોકાવો છું, આજની રાત રોકાઈશ પણ હું બેસીશ નહીં માં. સવારે સૂર્યનારાયણ ભગવાન આકાશમાં અંજવાળું કરે એની ઘડીએ નીલમ સ્વાર થઈ અને ભૈરવોનો વિધ્વંસનો નાશ કરવા નીકળી જાય છે. અને ખરેખર ભગવાન નીકળ્યા છે. નારાયણ સૂર્યનારાયણ ભગવાન આકાશમાં અંજવાળું કરવા પધાર્યા. એની ઘડીએ માતા પિતા ગુરુજનો બધાને પ્રણામ કરી નીલમ ઘોડે સવાર થઈ પોકરણ ઘટના દક્ષિણ દિશાના ભૈરવોના મઠને દરવાજે જોરથી શંખ વગાડ્યો. 15,000 જેટલા ભૈરવ મેલી વિદ્યાવાળા ભાઈઓ બહેનો, બાયું ભાઈઓ બધાય, કપડાં કોઈ પહેરે નહીં, આખા શરીર કાળા કાળા રંગે, લાલ ને પીળા આંખોને લીટા કરે, લોહી પીએ, શરાબ પીએ, મન પડે એ રીતે વર્તે. પણ રામદેવજીનો શંખ વાગ્યો. આ શંખ મંદિરનો નહોતો, આ તો શંખ હતો રણસિંગા વાગે, કાયર ભાગે, એવો શંખ હતો. અંદરથી બધા મારો મારો કરી બહાર નીકળ્યા.
જળકત પર તેજ કલક જગમગાત મોતી અલગ ખલકત મધુકરતી પલક પૈખત મત વાલી. એ હીરામણી હલક હાર મંદ પ્રીવ કરહુ છાવ પ્રફુલિત મન પુલકિત પાવ વિશ્વ તત સુખ પ્યાલી. હર હર તનુ હી હરાય હા હા.
ઘાટ ઘાટ ધર ધર ઉઠત બાટ અમિત રંગ રાચે. અજમલ આંગણ વિશાળ હીરામણી જડિત લાલ, રાચત ગિરધર ગોપાલ ઠુમ ઠુમ નાચે. રાસત ગિરધર ગોપાલ ઠુમ ઠુમ નાચે.
અજમલ આંગણ વિશાલ, હીરામણી જડિત લાલ, રાચત ગિરધર ગોપાલ ઠુમ ઠુમ નાચ, રાચત ગિરધર મારો મારો. ચારે બાજુથી 15-17 હજાર ભૈરવોનું ટોળું જેના હાથમાં જે એમ લઈ નીકળી પડ્યા રામદેવજીની સામે. એકલા જ રામદેવ નીલમ ઘોડેસવાર, મારો મારો. ભગવાને વિચાર કર્યો કે રામા અવતારમાં ખર અને દૂષણના 14,000 રાક્ષસોને માર્યા. એ વખતે જે બાણ ચલાવ્યું એ રામદેવજી મહારાજે ભાલાને રહેવા દીધો, અડધો કટકો એ બાણ હતું ને એ બાણ સંમોહન ચલાવ્યું અને જેવું બાણ છૂટ્યું ને એવા બધાય જેટલા હતા એ બધા આંધળા થઈ ગયા. જેને જોવે ને રામદેવ, જેને જોવે ને રામદેવ, મારો મારો કરતા આપસ આપસમાં કૂટાઈ ગયા. લોહીની નદીઓ વહેતી થઈ, આકાશમાંથી ગીધ પંખી હેઠા ઉતર્યા. આમ કરીને ચારે બાજુનો વિધ્વંસ કરી બીજા ને ત્રીજા ને ચોથા મઠમાં ભૈરવનો એનો જે રાજા સરદાર હતો ને ત્યાં આવ્યા. ભૈરવને કોઈ સમાચાર દીધા કે રામદેવે આપણા ત્રણ મઠનો વિધ્વંસ કરી નાખ્યો અને હવે તમને ગોતવા આવે છે. ભૈરવ દોડ્યો છે યજ્ઞશાળામાં જઈને બળ લેવા, રામદેવને હરાવવાનું બળ લેવા. પણ ભગવાને એને યજ્ઞશાળા તરફ પહોંચવા નથી દીધો. અંતરિયાળથી બાણમાં સંધાન કરી ભૈરવને દોડતો પાડ્યો છે અને જઈને રામદેવજી એની છાતી ઉપર એના ગળાને દબાવે છે. એટલી ભીસ પડી એટલે ભૈરવની આંખો આડાવડી થવા માંડી.
વલખા મારે છે. એટલે રામદેવજીએ પૂછ્યું કે ભૈરવ, ભૈરવ, તારી કોઈ ઈચ્છા હોય તો બોલ. ભૈરવે કીધું કે એક ઈચ્છા છે રામદેવ, તમે કોણ છો એ મને ખબર પડતી નથી. મગનલાલ કે તમે કોણ છો ઓળખાતા નથી રામદેવ, દેવ નથી, દાનવ નથી, મનુષ્ય નથી, કોણ છો એટલું મને કહો. ભગવાને કીધું ભૈરવ, હું તારો કાળ છું, કાળ, તારો કાળ. આવી ભીસમાં થોડું ઘસ્યો ભૈરવ. શું કામ હસ્યો કે મારો કાળ નથી, મારો કાળ નથી રામદેવ, મારો કાળ તો એ મારા ગુરુનો કોઈ બીજો શિષ્ય બને તો એ મારો કાળ બને, મારા ગુરુનો કોઈ બીજો શિષ્ય બને મારો કાળ બને. ભૈરવે કીધું કે રામદેવ, મારા ગુરુનો કોઈ બીજો શિષ્ય બને. રામદેવજી કીધું કે ભૈરવ, તારા ને મારા ગુરુ એક છે, તને ને મને એક જ વિદ્યા ભણાવી છે, પણ તે અને મેં માર્ગ આપણા આપણા જુદા પાડી દીધા છે. તે વિનાશમાં વિનાશમાં અને મેં ગતિશીલ વિકાસમાં, જનજીવનને જાગતું રાખવામાં. ભૈરવે છેલ્લો દાવ નાખ્યો કે રામદેવ, તમારા ને મારા ગુરુ એક હોય તો ભાઈ ભાઈને નો મારે રામદેવ, ભાઈ ભાઈને નો મારે, ભાઈ ભાઈને. ગુરુનું નામ આવ્યું એટલે રામદેવ ધીમે રહીને ભૈરવને મુક્ત કર્યો. સામે એક ગુફા હતી, એ ગુફામાં ભૈરવને કીધું તારા કર્મોનું પ્રાયશ્ચિત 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 કર, એટલે રડતા રડતા તારી આંખોની પ્રાર્થના ભગવાન સાંભળી લેશે. તારા રુદનથી, તારા આંસુથી ભગવાન તારી પ્રાર્થના સાંભળી લેશે ને તારા બધાય કર્મોમાંથી તને મુક્ત કરી દેશે. પ્રાયશ્ચિત પ્રાર્થના. ભૈરવ ગુફામાંથી એક મોટી શિલા ઢાંકી રામદેવ તુરંત ઘોડેસવાર થઈને ગુરુજી પાસે આવ્યા. બાલીનાથ બાપાને પ્રણામ કરી અને બોલ્યા કે ગુરુદેવ, તમે આવું અમને ભણાવ્યું, આવું અમે કર્યું, પણ બળ તો તમારું, તમે અમને આવું બળ આપ્યું.
જે ઈચ્છા હોય તે કહો ગુરુદેવ. રામદેવ, તમારા પરાક્રમથી હું અતિ પ્રસન્ન છું. રામદેવ, મારી એક ઈચ્છા છે, આ તપોભૂમિમાં હું હજારો સાધકોને સાધનાના સાત્વિક પાઠો ભણાવતો હતો અને જે ઘડીનો ભૈરવ આવ્યો, ઘડી ન બોલ્યો છું, જે ઘડીએ ભૈરવ આવ્યો ત્યારથી અમારી તપોભૂમિ ઉજળ કરી નાખી. રામદેવ, આ તપોભૂમિ ઉપર એક નવા નગરનું નિર્માણ કરો, નવું નગર નિર્માણ કરો. મારું તમારું ઋણ સચવાય એટલે નવા નગરનું નામ ઋણીચા રાખો. ભગવાને ગુરુની આજ્ઞા શિરો માન્ય કરી વિશ્વકર્માજીને બોલાવ્યા. નવું નગર નિર્માણ કર્યું છે અને નવા નગરમાં ગુરુદેવ કહે છે, બાલીનાથ બાપા કહે છે, રામદેવ, અરે મહારાજ અજમલજી મહારાજને કહે, સરસ મજાનો અવસર છે, તમારે આ 14 લોકનો નાથ અવતારની લીલા કરવા પધાર્યા છે. અજમલજી મહારાજ, પોકરણની રાજગાદી બ્રહ્મદેવજી મહારાજને આપો. આ નવું નગર નિર્માણ થયું છે, એ રાજગાદીની જવાબદારી રામદેવને આપો અને પછી બેઠા બેઠા દ્વારકાધીશની લીલાને જોયા રાખો. પ્રાયશ્ચિત અને પ્રાર્થના પછીનું પરિણામ, એકને આ પોકરણની રાજગાદી આપો, એકને રણુજાની રાજગાદી આપો. 9 મહિના ઊંધે માથે તપ કર્યા પછી આ 10 દરવાજાવાળો રાજમહેલ આપણને આપણી માઈએ આપ્યો, આપણી માઈએ આપ્યો. માઈએ સેકન્ડે સેકન્ડે પોતાની શૂરતાથી પોતાના પતિને પોતાના માથામાં રાખી એના જેવો જ પુત્ર એને ઘેર એના કુળનો દીવો કરે એવું અંજવાળું કરે. આ 10 દરવાજાવાળો મહેલ છે. પણ આમાં ભૌમિયાની જરૂર પડે છે, માલમીની જરૂર પડે, માર્ગદર્શકની જરૂર પડે, એવા સત્ય સ્વરૂપની જરૂર પડે, એવા પ્રેમ સ્વરૂપની જરૂર પડે, એવો વચન વિવેકે કોઈ સદગુરુની જરૂર પડે. આ 10 દરવાજાવાળા મકાનના અહંકારથી શાસન ન ચાલે, અહંકારથી ન જવાય. મારું મન પડે, મારું મન પડે, તારું મન ક્યારે ક્યાં વયું જાય.
મન રહી જાય ને તું ઉપડી જા, મન પણ એમ ન કરાય. હાજી ખબર ના હોય તો પૂછી લેવાય. આવી રીતે રામદેવજી મહારાજનો પ્રભાવ ચારે બાજુ ફેલાઈ ગયો. એકાદ બે એવા એના વિરોધી હતા, વિરોધીઓ માટે પણ રામદેવજી મહારાજ એને એ વિરોધીઓના પણ શાંત ચિત્તે સમાધાન કર્યા. જાંબાજી મહારાજે એક સરસ મજાનું તળાવ બનાવ, એને ગમતું નહોતું. રામદેવજી કાલ સવારના તુવરના છોકરાની પાછળ શું દોડ્યા છો, અમે 80-80 વર્ષના અમારા જ્ઞાનને અમારા અનુભવને એવું કર્યા કરે. રામદેવજીને સ્વીકારે નહીં. એટલે એના તળાવના ઉદ્ઘાટનમાં ભગવાન ગયા. ભગવાને કીધું કે તળાવ તો સરસ મજાનું છે, પણ અહંકારની દિવાલું છે, જલ પીવા જેવું નથી. જાંબાજી મહારાજને ગુસ્સો આવ્યો કે મારા તળાવનું જળ કડવું કર્યું રામદેવ, રામદેવ હવે હું જોઈ લઉં. એટલે રામદેવજી મહારાજે રાજીપાથી વિદાય લઈ અને પોતાના નગરમાં આવી નગરવાસીઓની સભા ભરી. એણે કીધું કે આપણે જલનો જથ્થો જોઈએ છે, એટલે આ રામા સરોવરનું નિર્માણ કર્યું. બધા જાત મહેનતે, મશીનથી નહીં, યંત્રોથી નહીં, બધાય મહેનત કરીને આ એવું સરોવર નિર્માણ કર્યું. જાંબાજીને બોલાવ્યા, મોતિયો ઉતાર્યો, હવે નેત્રમણી બેસાડવાના હતા. જાંબાજી કે હવે જોઈ લઉં, હવે જોઈ લઉં, હવે જોઈ લઉં. શું જોઈ લે, ગાડી વહી જશે, જોઈ લઉં જોઈ લઉં કરતા ટિકિટ હાથમાં રહી જશે, જોઈ લઉં જોઈ લઉં. ભગવાનના પ્રભાવમાં આવી ગયા. એને કોઈ દિવસ કીધું નહીં કે જોઈ લઉં જોઈ લઉં. એ તો ગળતા ગયા, ઓગળતા ગયા, ઝૂકતા ગયા, શરણાગતિ પ્રાપ્ત કરી અને ભગવાનના થઈ ગયા, ભગવાનના થઈ ગયા. જોઈ લઉં જોઈ લઉં કોઈએ ના કીધું. જોઈ તો લેવાનું, તારે પોતાને જોઈ લેવાનું કે હું હતો કોણ અને કરું છું શું. આવી રીતે રામદેવજી મહારાજના ન્યાય પાસે જાંબાજી મહારાજે કીધું તળાવ, અરે સરોવર તો સારું છે, મહેનત સારી છે, પણ આ સરોવરમાં 4 મહિના વરસાદનું પાણી રહેશે, 8 મહિના સૂકું રહેશે. ભગવાન એના બોલે બોલને પકડી રાખ્યા કે 4 મહિના તો પાણી રહેશે ને, તું કે હા, 8 મહિના સૂકું તો કે હા. એટલે ભગવાને હાથમાં ભાલો હતો અને થીર મને ગંગાજીને યાદ કર્યા, હે ભાગીરથી, સ્વર્ગમાંથી સગર પુત્રનો ઉદ્ધાર કરવા આ ભૂમિ પર પધાર્યા છો, તો હે ભાગીરથી, અમારી રણ પ્રદેશની આ મરુભૂમિમાં પણ પધારો પધારો. હે પૃથ્વી માતા, આ ગંગાજીને આવવા માટે જગ્યા આપો. અને જેવો ભાલો પૃથ્વી માતામાંથી આમ દૂર કર્યો તો સફેદ સફેદ દૂધની ધારાઓ થઈ. રામા સરોવર પ્રસન્ન રહો પરચાવાવળી.
પ્રસન્ન રહો.
ભગવાને વચન આપ્યું કે આ ભૂમિ ઉપર મેળો ભરાશે, માનવ મેદની ઉમટી પડશે અને હૃદયના શુદ્ધ ભાવથી આ પરચા વાવડીમાં કોઈ સ્નાન કરશે, એના દરેક દુઃખ દારિદ્ર દૂર થશે, ભવિષ્યમાં અહીં મેળા ભરાશે. એવું આ સરસ મજાનું પવિત્ર ધામ. એમાં હવે જસવંતસિંહ મહારાજને હિંગળાજ માતાએ સારો અને સાચો વિચાર આપ્યો. હિંગળાજમાં જસવંતસિંહજી મહારાજના માથામાં વિચાર મૂક્યો, મારાથી નાના ભાઈ વિજયસિંહજી, એમના દીકરી કુસુમા દેવી છે, મારી નેત્રાથી મોટા છે, એટલે કુસુમા દેવીનું એક શ્રીફળ અજમલજી મહારાજના જ્યેષ્ઠ એટલે મોટા પુત્ર રામદેવ સાથે મોકલીએ, પછી મારી નેત્રાનું શ્રીફળ અરે બ્રહ્મદેવ સાથે મોકલીએ ને પછી મારી નેત્રાનું શ્રીફળ રામદેવ સાથે મોકલીએ. આવા મનોરથ એના માનસમાં હિંગળાજમાએ આપ્યા. બહુ રાજી થઈ અમરકોટની સભામાં પોતાના બિરાદરો વડીલોની વચ્ચે બેસીને વાત કરી કે માએ મને આવા વિચાર આપ્યા છે, જો તમને કોઈને તકલીફ ન હોય તો આ વિચારોને સ્થાપિત કરીએ, અનુમોદિત કરીએ, વિચારોને વેગવંતા બનાવીએ અને પરિણામ લઈએ. પોખરણગઢને રણુજા નગર, એના વિચારો હિંગળાજ માતાએ નેત્રાદેવી માટે અહીંયા પહોંચાડ્યા. પંચબટ એના કુટુંબનું, ભાઈઓનું અને સમજણવાળા વિવેકી એના હિતેક્ષુ બધા ભેળા મળીને રાજપુરોહિતને બોલાવ્યા, આખી વાત સમજાવી. પુરોહિતજીએ સરસ મજાની ઉપમાઓ આપી અને તુવર વંશને બિરદાવ્યો છે. એમાં લખ્યું છે, અમરકોટના મહારાજા જસવંતસિંહજી સોઢા, અમે નમ્રતાપૂર્વક તમને વિનવીએ છીએ, અમારા નાના ભાઈ વિજયસિંહજીના સુપુત્રી રૂપે ગુણે શીલે પવિત્ર કુસુમા દેવી, એમનું એક શ્રીફળ તમારા જ્યેષ્ઠ પુત્ર બ્રહ્મદેવજી માટે મોકલીએ છીએ. યોગ્ય ન્યાય આપી ઉચિત કરશો, શ્રીફળને સ્વીકારી અમને રાજી કરશો. બીજું શ્રીફળ રાજકુલ પુરોહિતજીએ લખ્યું છે એમ પ્રમાણે જસવંતસિંહજી મહારાજના સુપુત્રી નેત્રાદેવી રૂપે ગુણે શીલે પવિત્ર તમારા અવતારી રામદેવજી માટે નેત્રાદેવીનું શ્રીફળ મોકલીએ છીએ, એને સ્વીકારીને અમને ઉપકૃત કરશો. બે શ્રીફળ સાથે ટૂંકી અવધિના લગ્નની પત્રિકાઓ બધું બરાબર રાજકુલ પુરોહિતજીએ સમજાવીને વચન આપ્યું, મહારાજ ચિંતા નહીં કરશો, આ બધા કાર્યો સફળ અને સારી રીતે પાર કરીને હું હમણાં આવ્યો, હમણાં આવ્યો. રાજકુલ પુરોહિતજીએ પોતાના બસ્તરમાં થેલામાં બધી સામગ્રીઓ મૂકી. એને યાદ આવ્યું કે નેત્રાદેને રામદેવજી પ્રત્યે બહુ વૈરાગ છે, અનુરાગ છે. તો લેને નેત્રાદેબાને પૂછતો જાઉં, તમારે કંઈ સમાચાર આપવા હોય તો હું પિતાજીના કહેવાથી મંગલ પ્રસંગે પોકરણ તરફ જાઉં છું. અરે બેનબા, અરે નેત્રાદેબા, અરે હું પોકરણ જાઉં છું પિતાજીના કહેવાથી મંગલ પ્રસંગે. તમને રામદેવજી પ્રત્યે અતિ અનુરાગ છે, કઈ સમાચાર મોકલવા હોય તો લેતો જાઓ. રૂક્ષ્મણીજીના પત્રની જેમ જ નેત્ર એક પત્ર લખ્યો છે અને એ પત્ર રાજના કુલપુરોહિતજીએ પોતાના બસ્તરમાં મૂક્યો. એને ખબર નહોતી કે પહેલા રણુજાનગર આવે ને પછી પોકરણ આવે.
ખબર મળ્યા એટલે બહુ રાજી થયા અને રણુજા નગરમાં રામદેવજીના શાસનમાં, રામદેવજીની રાજગાદીના એવા પ્રભાવ ક્ષેત્રમાં કુલ પુરોહિતજી આવ્યા. માન સન્માનથી રાજદરબાર કચેરીમાં આસન આપ્યું, સ્વાગત કરીને પ્રયોજન પૂછ્યું. રાજકુલ પુરોહિતજીએ નેત્રાદેનો પત્ર રામદેવજીને આપ્યો. ભગવાન રામદેવજીએ નેત્રાદેની છબી એ પત્રમાં જોઈ, આંખમાં બે મોતી જેવા આંસુ જોયા. નેત્રાદેની પ્રાર્થના હતી, સાઈબા હો સાઈબા, નકળંગી સાઈબા,
સાહેબા હો સાહેબા, નકળંગી સાહેબા,
એ મારે આવવું તમારી પાસ સાઈબા,
મારે આવું તમારી પાસ સાહેબા,
મારે આવવું તમારી પાસ સાહેબ.
મારે આવું તમારી પાસ સાહેબા.
મન મળવાની હામ રે, તમારા મોટા છે નામ રે, અરજી ઉરમાં લે.
હે હારે મન મળવાની આમ રે, તમારા મોટા છે નામ રે, અરજી ઉરમાલે.
હૃદયના શુદ્ધ ભાવ ભરેલા નેત્રા દેવીના એક એક બોલને ભગવાન હૃદયસ્થ કરે છે. રામદેવજી મહારાજ કુલ પુરોહિતજીને કહે છે કે નેત્રા દેવીની હૃદયની શુદ્ધ અને પવિત્ર ભાવનાને હું સ્વીકારું છું, પણ પિતાજી જેમ કહેને એ પ્રમાણે આપણે કરીશું. પિતાજી પોકરણમાં છે. માન સન્માન સાથે રાજકુલ પુરોહિતજી પોકરણ આવ્યા. અહીંયા બ્રહ્મદેવજી ગાદી ઉપર છે અને અજમલજી મહારાજની શીતલ અને પવિત્ર એક વ્યવસ્થાની છાયા છે.
રાજકુલ પુરોહિતને સન્માનિત ભાવે બ્રહ્મદેવ અરે પોકરણની રાજસભામાં પધરાવ્યા. પ્રયોજન પૂછ્યું છે, પત્ર આપ્યો છે કુલ પુરોહિતે અને સચિવે એ પત્ર વાંચ્યો છે. ઘણી બધી ઉપમાઓ વાંચી છે. સચિવે આખે આખી સ્પષ્ટ વાતો કરી છે કે અમરકોટના મહારાજા જસવંતસિંહજી મહારાજ વિનયપૂર્વક લખે છે, અમારા નાના ભાઈ વિજયસિંહજી, એમની સુપુત્રી કુસુમાદેવી રૂપે ગુણે શીલે પવિત્ર, એમનું એક શ્રીફળ તમારા જ્યેષ્ઠ પુત્ર બિરમદેવજી મહારાજ સાથે મોકલીએ છીએ, એને સ્વીકારીને અમને ઉપકૃત કરશો. આખી સભાના હૃદયમાં લહેરો આવવા માંડી, અરે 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 અરે. નીચે લખ્યું છે જસવંતસિંહજી મહારાજે, જસવંતસિંહજી મહારાજના સુપુત્રી નેત્રાદેવી રૂપે ગુણે શીલે પવિત્ર, એનું શ્રીફળ તમારા અવતારી રામદેવ સાથે મોકલીએ.